નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકા કર્મચારી મંડળના સભ્ય વિરેન્દ્રસિંહ પરમાર અને બાબુભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે અખિલ ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યના તમામ પાલિકાઓના કર્મચારીઓ તેમના પડતર પ્રશ્નો સંદર્ભે આંદોલન પર ઉતરેલ છે. જે અંતર્ગત ગુરુવારે ખેડબ્રહ્મા નગરપાલિકાના કર્મચારીઓએ ખેડબ્રહ્મા ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીને આવેદનપત્ર આપી સૂત્રોચ્ચાર પોકારી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. પાલિકાના કર્મચારીઓએ સરકાર દ્વારા જો તેમની માગણીઓનો હકારાત્મક નિકાલ નહીં લેવાય તો અનેક કાર્યક્રમો દ્વારા આંદોલનને ઉગ્ર બનાવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે 14મી માર્ચે ચીફ ઓફિસરને અને તેમની માગણીઓ સંદર્ભે આવેદનપત્ર આપેલ, જ્યારે 15મી માર્ચ ધારાસભ્ય અને સાંસદને આવેદનપત્ર આપવામાં આવશે. 16મી માર્ચે ઝોનના પ્રાદેશિક કમિશનરને આવેદનપત્ર આપ્યા બાદ 23 માર્ચે શહીદ ભગતસિંહ પુણ્યતિથિએ નગરપાલિકાના તમામ કર્મચારીઓ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે યોજાનાર ધરણાના કાર્યક્રમમાં હાજરી આપશે. તેમ છતાં સરકાર દ્વારા કર્મચારીઓની પડતર માગણીઓના સકારાત્મક ઉકેલ નહીં આવે તો તેમના કુટુંબીજનો સાથે મતદાન બહિષ્કાર કરવાની પણ ચીમકી અપાઈ હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
કરું ચાલુ. ગુજરાત રાજ્ય સરકાર તરફથી નગરપાલિકાના કર્મચારીઓને વિવિધ બાબતોમાં અવગણના કરવામાં બાબતે આજે માન્ય ખેડબ્રહ્મા ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબને અમે અમારી માગણીઓ પૂરી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને આગામી લોકસભાના ઇલેક્શનમાં અમો પરિવાર સહિત નોટોનો ઉપયોગ કરી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ફરજ પડશે એવું અમને જણાય છે, જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો.